નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે એક બાજુ જીરુંનું હાર્વેસ્ટિંગ ચાલુ છે અને જે પાછોતરા જીરું છે એમાં અત્યારે હાલ વાતાવરણ ડિસ્ટર્બ તેમજ સવારમાં જે ઝાકળ આવે છે, રાત્રે ઠંડી, દિવસે બપોરે ઉનાળા જેવું તાપમાન, એ જે મિક્સ વાતાવરણ ચાલી રહ્યું છે તેને લીધે હાલ જીરાના પાકમાં કાળો ગળો તેનો ઉપદ્રવ દેખાય છે. તો ભાઈ, કાળા ગળાના નિયંત્રણ માટે આપણે પહેલેથી જે એક પ્રોડક્ટ વાપરી છે અને એમાં આપણને બહુ સારા પરિણામ મળ્યા છે, એક્સિલન્ટ રિઝલ્ટ મળ્યા છે કે ભાઈ એકવાર સ્પ્રે કર્યા પછી બીજી વાર સ્પ્રે કરવાની, એ રોગ માટે બીજી વાર સ્પ્રે કરવાની જરૂર રહી નથી. તો એવી એક પ્રોડક્ટ વિશે આજે હું તમને માહિતી આપવાનો છું. તો મારા હાથમાં તમને આ બે બોટલો દેખાતી છે. હવે પહેલી પ્રોડક્ટની વાત કરીએ આપણે, તો આ છે ટોલફેન પ્રાઇડ 15% EC. આ છે ટેકનિકલનું નામ. આમાં કોલ્ફી ઇન્સેક્ટિસાઇડ લખેલું છે. પછી બધી કંપનીનું અલગ અલગ આવતું હોય છે નામ. આ કે યુકે એગ્રીસેમ વાળાની આ પ્રોડક્ટ છે અને ટેકનિકલનું નામ છે ટોલફેન પ્રાઇડ 15% EC ફોર્મેટમાં આ દવા આવે છે. જે લોકોને કાળા ગળાનો પ્રોબ્લેમ હોય, કાળો ગળો આવી ગયો હોય, જાતો ન હોય, એને આ ટેકનિકલનો ઉપયોગ કરવો. અને સાથે આપણે જે વાપરેલી છે આ છે એગ્રીસિયા કંપનીનું એમ્બિટ, આનો પણ આપણે સાથે ઉપયોગ કરેલો છે. આ બેયનું કોમ્બિનેશન કરીને આપણે કાળા ગળામાં આ વર્ષની સાલમાં બહુ બધા રિઝલ્ટ લીધેલા, તેમજ આપણે પોતાના ખેતરમાં ઉપયોગ કરેલો છે, તો બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ આવે છે આ બંનેના. તો કાળા ગળાથી જે લોકો પરેશાન છે, થ્રીપ તેમજ બીજા અન્ય સુસ્ય પ્રકારની જીવાતો છે તેને પણ મારવાનું કામ આ બંનેનું કોમ્બિનેશન કરે છે. એટલે ઘણા ખેડૂતોને એવું છે કે થોડી ઘણી થ્રીપ છે, ગળો છે, તેમજ બીજી અન્ય સુસ્ય પ્રકારની જીવાતો છે, તો એના નિયંત્રણ માટે તમે આ કોલ્ફી અને એમ્બિટનો ઉપયોગ કરી શકો છો. આના બહુ બેસ્ટ ઓફ રિઝલ્ટ છે. આ કોલ્ફી છે તેમાં આપણે ટેકનિક જ બે જ હાલવાનું હોય છે. ટોલફેન પ્રાઇડ 15% EC બહુ બધી કંપનીનું આવે છે, કોઈ પણ એક કંપનીનું આપણે લઈ લેવાનું હોય છે. આનું પ્રમાણ છે એક પંપમાં 40 ml. અને આ છે એમ્બિટ, જે એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડવાળાનું આવે છે. આનું પ્રમાણ છે આપણે 25 ml. એક પંપમાં આટલું દ્રાવણ નાખીને આપણે સ્પ્રે કરેલો છે.
કોઈ કહેવાપણું નથી, જોરદાર જબરજસ્ત રિઝલ્ટ છે. અત્યારે ગળો આવવાનું મેન કારણ કે આપણે અમુક છોડવા જે આ પાછળથી ઉગેલા હોય તે અત્યારે ફૂલ કુણપમાં છે, એના હિસાબે આ ગળો દેખાતો હોય છે. તો છેલ્લા સ્ટેજમાં રાઉન્ડ મુકાઈ ગયા પછી છેલ્લા સ્ટેજમાં એક રાઉન્ડ આનો કરી લેવા હું ભલામણ કરું છું ખેડૂત મિત્રોને, જેથી કરીને તમારા પાકનું સંપૂર્ણ કવચ થાય તેમજ સંપૂર્ણ તમે કાળા ગળામાં કે બીજી અન્ય સુસ્ય પ્રકારની જીવાતમાં નિયંત્રણ મેળવી શકો. આવા બીજા વિડીયો સાથે ફરીવાર મળીશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.